કેમ છો ખેડૂત ભાઈ? ઘણા સમય પછી ફરીથી આજે વિડીયો બનાવ્યો છે ખેડૂત મિત્રો. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ 22/08/2025 વાર શુક્રવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના, એટલે જરૂરથી કરી નાખજો મિત્રો.
ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે 1261 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા. પીલુડાની વાત કરીએ તો ખેડૂતભાઈ, પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે 1294 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. વિસનગરની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ ગોઝારિયાની વાત કરીએ તો ગોઝારિયામાં એરંડાનો નીચો ભાવ છે 1299 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. વિજાપુરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1303 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. પાટણમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1317 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો અંજારમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. રાધનપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1317 રૂપિયા. બોટાદમાં એરંડાનો મહત્તમ અત્યારનો ભાવ છે 1185 રૂપિયા. વારાની વાત કરીએ તો વારાઈમાં એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા. ખેડૂતભાઈ, વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેરમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1251 રૂપિયા. ભાવમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. ચાણસ્માની વાત કરીએ તો ખેડૂતભાઈ, ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. ધાનેરામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1281 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. ખેડૂત ભાઈઓ, હારીજની વાત કરીએ તો હારીજમાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો જામનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1249 રૂપિયા. થરાદની વાત કરીએ તો ખેડૂતભાઈ, થરાદમાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1324 રૂપિયા. રાહની વાત કરીએ તો રાહમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા. થરાદમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ડીસાની અંદર એરંડાનો નીચો ભાવ છે 1297 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1265 રૂપિયા.
તળાજામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1165 રૂપિયા અને ઊંચો ભાવ છે 1266 રૂપિયા. ખેડૂતભાઈ, ઢીમાની વાત કરીએ તો ઢીમામાં એરંડાનો નીચો અત્યારનો ભાવ 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. ભાભરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1298 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં એરંડાનો નીચો ભાવ છે 1015 રૂપિયા અને ઊંચો ભાવ છે 1191 રૂપિયા. ખેડૂત ભાઈઓ, દિયોદરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. હિંમતનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. કડીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કડીમાં એરંડાનો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. સમીની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. જેતપુરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, જેતપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1111 રૂપિયા અને ઊંચો ભાવ છે 1261 રૂપિયા. માણસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1262 રૂપિયા અને ઊંચો ભાવ છે 1313 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1277 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ભુજમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. માંડલમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1267 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં એરંડાનો નીચો ભાવ છે 1301 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ભિલોડામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1272 રૂપિયા. જામજોધપુરની વાત કરીએ તો જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1276 રૂપિયા. ખેડૂતભાઈ, જ્યાં ખેડૂતભાઈ, જોટાણામાં અત્યારનો એરંડા